સસ્તા અનાજની દુકાનદારોની હડતાલમાં ન જોડાયા વડોદરાના દુકાનદારો. વડોદરામાં સસ્તા અનાજની દુકાનો પર વિતરણ ચાલુ છે. ઈ કેવાયસીના ધાંધિયાને લઈને એસોસિએશને હડતાલનું એલાન કર્યું હતું. Fair price shop and kerosene licence holder એસોસિએશને એલાન કર્યું હતું. ઈ કેવાયસી સો ટકા ન થાય ત્યાં સુધી વિતરણ બંધ રાખવાની જાહેરાત છે તે કરવામાં આવી હતી.
રાજ્યમાં ફેર પ્રાઇઝ એસોસિએશન દ્વારા આજથી અનાજ વિતરણ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આજથી અનાજ વિતરણ બંધ કરવામાં આવ્યું છે. મામલો ઈ કેવાયસી નો છે. ઈ કેવાયસી નથી થયું ને એના કારણે આજથી અનાજ વિતરણ નહીં કરીએ એવી જાહેરાત કરવામાં આવેલી. જોકે વડોદરાના અનાજ વિતરકો છે એમના દ્વારા હડતાલમાં જોડાયા નથી અને આજે પણ વિતરણ ચાલુ રાખ્યું છે. ગરીબોને એમનું અનાજ મળી રહે એના માટે થઈ અને આ વ્યવસ્થા છે ચાલુ રાખવામાં આવી છે. ઈ કેવાયસી નો મામલો છે, સરકારનો વિષય છે, પરંતુ જે રાજ્યનું એસોસિએશન આંદોલનની જાહેરાત કરી છે એમાં વડોદરાના જે સસ્તા અનાજની દુકાનના સંચાલકો નથી જોડાયા અને અત્યારે વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ જૂન મહિનાનો જથ્થો એડવાન્સમાં આપવાનો છે અને આપવાની કાર્યવાહી ચાલી રહી છે. દુકાનદાર સાથે જ વાત કરું. સાહેબ, શું કહો છો, આખા રાજ્યમાં હડતાલ છે, આપણે વડોદરા હડતાલ નથી પાડી, કેમ આ અનાજ વિતરણ ચાલુ રાખ્યું?
લોકોને અનાજ મેળવવામાં તકલીફ ના પડે એના માટે આ અમે ચાલુ રાખ્યું છે. અમે ગુજરાત એસોસિએશનમાં જોડાયેલ નથી.
તો ગુજરાત એસોસિએશનનું જે આંદોલન વાત છે એ વ્યાજબી છે અથવા તો કેમ માનો?
ના, વ્યાજબી નથી. કેવાયસી તો બધા લગભગ થઈ ગયેલું છે, થોડું ઘણું બાકી છે, એનું પણ કામગીરી ચાલુ છે. પોસ્ટ ઓફિસમાં, મામલતદાર કચેરીઓમાં અમે દુકાનવાળા બધા કેવાયસી કરી જ રહ્યા છે, એટલે લોકોને કઈ તકલીફ પડે એવી છે નહીં.
અત્યારે વિતરણ કરી રહ્યા છે કયા મહિનાનો જથ્થો?
આ જૂન મહિનાનું જથ્થો વિતરણ કરી રહ્યા છે હાલમાં.
જૂન મહિનાનો જથ્થો વિતરણ કરવામાં આવી રહ્યો છે. જોઈ રહ્યા છો જે ગ્રાહકો આવી રહ્યા છે એમને અનાજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. મુદ્દો એ છે કે વિષય ઈ કેવાયસી નો રાજ્ય સરકારનો છે. રાજ્ય સરકારે ઈ કેવાયસી કરવાનું છે, વિવિધ માધ્યમથી ઈ કેવાયસી થઈ રહ્યું છે, ત્યારે જે આંદોલન છે વ્યાજબી નથી એવું વડોદરાના જે સંચાલકો છે માની રહ્યા છે. ગરીબોને એમના હકનું અનાજ મળવું પડે અને એને લઈને જ આજે વડોદરાના જે એસોસિએશન છે નથી જોડાયું અને વડોદરામાં જે ગરીબોને અનાજ વિતરણ છે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.